રાધનપુરથી મળી રહ્યા છે એક મોટા સમાચાર. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના ધજાગરા ઉડાડતું નિવેદન આવ્યું સામે. રાધનપુરમાંથી યુવરાજસિંહ જાડેજાનું ઉપલા સુરનું નિવેદન. રાધનપુર ખાતે આમ આદમી પાર્ટીની યોજાયેલ એક મીટિંગ દરમિયાન યુવરાજસિંહ જાડેજાએ દારૂબંધીના મુદ્દે ખુલ્લા આક્ષેપ કર્યા. તેમણે દાવો કર્યો કે રાધનપુરમાં ખુલ્લેઆમ વિદેશી દારૂનું વેચાણ થાય છે અને આ તમામ ક્રિયાકલાપો બુટલેગરો તથા સ્થાનિક પોલીસની મિલીભગતથી ચાલી રહ્યા છે. યુવરાજસિંહ જાડેજાએ પણ જણાવ્યું કે બુટલેગરો પાસેથી પોલીસ હપ્તા લે છે અને દારૂ બંધ કરતી ગાડીઓ માટે પોલીસ જ પૈસા લઈ પેટ્રોલિંગ કરે છે. દારૂબંધીની અમલવારી અંગે તંત્રની કામગીરી પર પણ સવાલ ઊભા કરી રહી છે. એજીપી ન્યૂઝ ઇન્ડિયા, હંમેશા સત્યની સાથે.
હપ્તાથી ચાલે છે અને પોલીસ હપ્તા રાજ ચલાવે છે એ હકીકત છે. રાધનપુરની અંદર પોલીસ હપ્તા ખાય છે અને પોલીસ એ હપ્તા ખાય, આ બધા જ જે સ્ટેન્ડ ચાલે છે એને ચલાવવામાં એને ક્યાંક ને ક્યાંક મદદગારી, સીધી ને આડકતરી બે એ મદદગારી કરે છે. અને અમને તો અહીંયા સુધી સમાચાર મળ્યા કે સાહેબ, રાધનપુરની અંદર દારૂ આવે ને તો પોલીસ એનું પાયલોટિંગ કરતી હોય છે બહારની બોર્ડરમાંથી જ્યારે આવે ત્યારે. સાચી વાત છે, ખોટી વાત છે? દારૂનું દૂષણ જે વધી રહ્યું છે, જોવા જઈએ તો આજે અનેક એવા બુટલેગરો છે જે રાધનપુરના, જે અત્યારે પોલીસને સાથે રાખી અને પોતાના સ્ટેન્ડ ચલાવી રહ્યા છે, પોલીસને પોતાના હપ્તા આપી રહ્યા છે અને એ નાગરિકોને પણ કહી રહ્યા છે કે પોલીસ પણ અમારું કાંઈ ઉખાડી નહીં શકે, કારણ કે અમે પોલીસને હપ્તા આપી રહ્યા છીએ, નેતાઓને પણ અમે અમારા હપ્તા આપી રહ્યા છીએ. એ જ રીતે.